ગુડ મોર્નિંગ મિત્રો, આપણી મોર્નિંગ થઈ ગઈ છે. આજ બીજો દિવસ છે પાછો, ના ત્રીજો દિવસ. આજે ત્રીજો દિવસ છે ઔરંગાબાદમાં. આજે આપણે આખું ઔરંગાબાદ રખડવાનું જ છે, જોવાનું જ છે શું શું અહીંયા છે. એટલે જો રેન્ટ ઉપર ગાડી લીધી છે, ગાડી લઈને નીકળી ગયા ફરવા માટે ઔરંગાબાદમાં જે જે ફેમસ જગ્યા છે ને, ઓલું કઈ ફેમસ જગ્યા?
ઇલોરા ગુફા અને બીજું આપણે લેવાનું બીબી કા મકબરા. બે જગ્યા આપણે ઐતિહાસિક વસ્તુ છે, બે જગ્યાએ એક્સપ્લોર કરશું. તો ચાલો.
બીજી બીજી ઘણી બધી છે, એ પછી આપણે જોઈશું કઈ કઈ જગ્યાએ છે ફરવા લાયક. પછી અહીંયા બીજે જઈશું. એટલે આજના વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો, તમને આજના વ્લોગમાં મજા આવી જશે. ઇલોરાની ગુફાએ અત્યારે જાય છે, જો નીકળી ગયા છે, હાઈવે ઉપર ઊભા છે.
હમ
હાલો તો ઇલોરાની ગુફાએ જઈને હવે તમને દેખાડી કેવી ગુફા છે, શું આ તે કઈ એનું. હવે મિત્રો પોગી ગયા આપણા લોકેશન. હવે અહીં થોડીક સીડીઓ ચડવાની છે, જાય હી ઉપર. હવે જો પાર્કિંગ કરી છે ગાડી, આગળ પાર્કિંગ કરી છે ગાડી, અને હવે જાય છે સીડીઓ બાજુ. મિત્રો પોગી ગયા છે. જો કઈ આવું એનું ગાર્ડન છે.
અને આપણને મળી ગયા ટોકન.
હે હા,
ટોકન લઈને અંદર આવ્યા ઓલા ગેટેથી. હવે આગળ જાય, પેલી ગુફા આવે મોટી, જે જૈનની છે. બીજી આગળ આવશે, જોઈ લે. હાલો, કઈ કઈ ગુફા આવે. ચોત્રી ગુફામાંથી લગભગ પોસિબલ તો નથી બધી ગુફા વિઝિટ કરવાની.
જો મિત્રો સામે દેખાય છે આપણને ગુફા. જો આ ગુફા તો નથી, કંઈક મંદિર જેવું લાગે છે. આ મંદિર છે હજી અહીંથી ગુફા તો જ્યાં છે. જો ઓલી બાજુ ગુફા દેખાય, આલી બાજુ ગુફા છે. પેલા આપણે અહીંયા જઈ આવી, પેલા અહીંયા જાય, પછી અહીંયા જઈ આવી.
પછી ઉપર જો હા, તમે અત્યારે આપણે અહીંયા હે રેડી. અહીંથી ઓલા અંદર જઈશું ને એટલે આમ જવાનું. પછી એક બાજુ જવું હોય ને અહીંયાથી હાલીને આ રીતે એક પાસે આવશું, અને આ બાજુ જઈશું ને અહીંયાથી અહીંયા બે પાસે આવશું.
અત્યારે આપણે હઈ ક્યાં?
અત્યારે આપણે અહીંયા હે વચ્ચે વચગાળે.
अभी आप यहाँ खड़े हैं, ये मंदिर है कैलाश, ये देखो।
હમ
ये एक से चौंतीस घूमना है तो एक दिन, लेकिन जो मेन मेन वाले पॉइंट गाड़ी से आपको दिखाएंगे, तीस से चौंतीस जैन महावीर, ट्वेंटी नाइन नंबर शिव पार्वती विवाह, सीता माता वाटरफॉल, और उसके बाद लेके आते हैं। ये देखने के बाद टाइम है तो ये वन टू ट्वेल्व बुद्धिज्म का है, ये सामने होता है, उधर गाड़ी नहीं जाता है, उधर पैदल जाना होता है।
હમ
यहाँ पे हर पॉइंट पे रुकेंगे, गुफा में जाने से पहले पूरी किसने बनाया, क्यों बनाया, पूरा जानकारी केवल गुफा के अंदर से आपको देख के आना है।
હમ હમ હમ
टाइमिंग आपका रहता है, ऐसा बोलेंगे नहीं कि दस मिनट में और बीस मिनट में, ऐसा नहीं रहता, समय आपका रहता है और पूरा दिखा के इधर में ड्रॉप, यहाँ आने के बाद पैसा।
हम श्री।
આપણે અત્યારે આવી ગયા છે ઇલોરાની ગુફાઓમાં. હવે અહીંયા હે ને મેન શિવજીનું મંદિર છે, જો તમને પાછળ દેખાશે. આ એ શિવજીનું મંદિર છે. અહીંયા ચોત્રીસ ગુફાઓ આવેલી છે, જે પહાડને કોતરીને બનાવવામાં આવી છે. તમે અહીંયા નકશીની બધું જો પાછળ જોઈ શકો છો, તમને કેમેરામેન દેખાડે. અંદર બધી નકશી છે, આ તે. અહીંયા ટોટલ ચોત્રીસ ગુફા આવે. અંદરથી તમે આ બાજુ જાઓ ને તો અહીંયાથી એક થી લઈને પંદર છે, અને ઓલી સાઈડ જાઓ તો અહીંયાથી પંદર થી લઈને ચોત્રીસ છે.
મિત્રો, અહીંયા ત્રણ ધર્મની ગુફા છે, બૌદ્ધ ધર્મ, હિન્દુ ધર્મ અને જૈન ધર્મની. એક થી બાર ગુફા રહીને એ બૌદ્ધ ધર્મની છે. તેર થી ઓગણત્રીસ ગુફા રહીને એ હિન્દુ ધર્મની છે. ત્રીસ થી ચોત્રીસ ગુફા રહીને એ જૈન ધર્મની છે.
એ
આપણે બધી ગુફા તો વિઝિટ નહીં કરીએ ગઈ, પણ મેન મેન હે ને એ વિઝિટ કરશું આપણે. જો આ હાથીની હાથીની મૂર્તિ અહીં બનાવેલી છે, પણ અડધી કપાઈ ગઈ છે. આ વર્ષો જૂનું થઈ ગયું ને એટલે બધું ડેમેજ થતું જાય છે હળવે હળવે.
બીજી સદીમાં આ ગુફાનું બીજી સીધા બીજી સદીથી લઈને ત્રી હા ત્રીજી સદીથી લઈને તે દસમી સુધી સુધીની વચ્ચે આ ગુફાનું કામ ચાલ્યું છે. આ લોકો જે પ્રમાણે અત્યારના આપણા પુરાતન પુરાતન કાળમાં જે રીતે આ લોકોએ ગુફાનું નિર્માણ કર્યું છે, તો આપણને આ જોઈને આમ આશ્ચર્ય થાય કે ના, ત્યારના સમયમાં મશીનરી નહીં હોય તો છતાં એ લોકો આવું ડેવલપિંગ કરી શકે.
બ્લોગર
આજની તારીખમાં આ વસ્તુ ડેવલપિંગ, આવી વસ્તુ ડેવલપિંગ કરવું પોસિબલ નથી આપણા માટે. છપરી
ફોરેનરે વ્લોગ બનાવવા પહોંચી ગયા છે. આપણી હિસ્ટ્રી જાણવા માટે ફોરેન થી ને બધા પોતે છે અહીંયા. એ પેલો વ્લોગર જ છે આપણી જેમ.
ઘણા બધા ફોરેનર દેખાય તમને. જો આ લગભગ જગ્યાએ થર્ટી પર્સન્ટ પીપલ રહ્યા ને એ ફોરેનર જ છે અને બધા બહારના છે. જો ઓલી સાઈડ તમે જોઈ શકો છો, બધા ફોરેન વસ્તુને.
ભાઈ,
તો આપણી પણ ફરજ બને કે આપણી ઐતિહાસિક વસ્તુની આપણે સાચવણી કરી. ગુજરાતી
ગુજરાતના ઘણા લોકો હે ને જોવા પહોંચી ગયા છે. એ તો ચાલુ જ હોય આપણે ઇન્ડિયામાં તો. ગુજરાતના લોકો શોખીન તો હે જ ફરવાના.
મિત્રો, હવે જાય ઇલોરાની જે ગુફા એ ને એ ગુફા એ જોવા આપણામાં. એક થી પંદર ગુફા આ બાજુ છે અને સોળ થી ચોત્રીસ લગીની ગુફા ઓલી બાજુ છે. બધી તો આપણે નહીં જોઈએ કે એટલો ટાઈમ નથી, બધી જોવામાં બે ત્રણ દિવસ વયા જાય. એટલે જે મેન મેન ગુફા છે ને ત્યાં આપણે જઈશું અને આપણી પાસે એટલો ટાઈમ નથી. સાંજે પછી પાછી ટ્રેન છે એટલે પાછું સાંજે નીકળી જવાનું છે. એટલે જ્યાં આપણે પેલી ગુફા એ તો પોગી ગયા. અહીંયા પેલી ગુફા અને કઈ ગાર્ડન છે બેસવા માટે, બધા બેઠા છે ટુરિસ્ટ. અહીંયા ઉપર શું છે? હે, એલી ક્રમાંક ચૌદ પંદર. આ જો આ પંદર ની. હવે હાલો ઉપર નથી જાવ.
હા
હા, આ પંદર નંબરની જે ગુફા કહીએ ને એ આ હે, અહીંયા ઉપર જાય.
એટલે સીડી બનાવી છે પાછળથી, જો આ લોખંડના છે હરિયા નાખેલા.
હમ એટલે પેલા આમ પાણાનું હોય, આ તો પછી થોડુંક કર્યું હોય ને.
આ નથી બનાવેલી.
આ તો જો પથ્થર ની અમુક જો આ હાંધા કર્યા ની બનાવેલી છે, બાકી આ કાયદેસર છે.
ઈ નથી, બાકી આ
જો અમુક થીગડા માર્યા, કેમ આપણે રોડ તૂટી જાય થીગડા મારે.
નેચરલ નેચરલ
અહીંયા કંઈક એક છે તો ખરા ગુફા જેવું,
એ અંદર એરું બેરું ન હોય એટલે
એટલે કાંઈ ન હોય, બંધ પડ્યું બધી.
એટલે જ બોલ્યો. અંદર એલા ગુફા કેટલી ઊંડી છે,
અલા
ખોય બોય નહીં જાય ને અંદર.
અહીંયા ગેટ કરી નાખ્યા જો, ગેટ ને પછી તાળું મારી દે. હમ એટલે આમ ગુફા નીકળે છે ક્યાં એ કઈ ખબર હે?
મેપ
બે આમાં મેપ કામ ન કરે કાકા. હા, રસ્તામાં ઠેકાણે વગરના ચડાવી દઈએ.
છે નહીં કાંઈ હવે.
સીડી મારી આકરી પડે હો.
પગડી જઈશ હો.
હાલતા નહીં.
હવે અહીંયા હમણાં આમ સાયા પર રિટર્ન આવી જોઈને આઈને એની વિધિ કરી નાખી.
મેં કીધું મસાલો રેવા દે.
જો ઓલા બાપા બે વિધિ કરે ની આવી ગુફા હે.
આ આરામ ગૃહ બનાવવામાં આવ્યો હતો ત્યારે. આ આરામ ગૃહ છે, તમે જોઈ શકો.
કામ કરતા
આ યજમાનની બધા યજ્ઞ કરતા હતા અને આરામ ગૃહ તરીકે ઓળખવામાં આવે.
જૂનવાણી સ્ટ્રક્ચર કેવું ઊભું. અત્યારનું આ રીતે બિલ્ડિંગ બનાવી રીએ
પથ્થરમાંથી કોતરીને બનાવ્યું છે.
એને અત્યારની આવું સ્ટ્રક્ચર બનાવ્યું હોય તો રીએ આ
હાય હાય હાય.
હા, મુશ્કેલ
આ શોધીનો ગુફા એવું નથી, આ ખાલી આ મકાન બનાવીને મૂકી દીધા છે અંદર કોતરે.
કેટલા વર્ષો થયા હે.
કોઈતરું એટલે ગુફા થઈ.
ગુફા ખોતરીને જ એને કર્યું છે કામ.
ગુફા રે કેવી હોય આપણે પ્રમાણે સુરંગ.
અહીં અહીં સુરંગું એમ નથી, આ રીતે જ કરેલું છે એમ.
ઉપર પહાડ, નીચે એમ તો ગુફા જ.
મિત્રો થોડોક જો નાસ્તો ની લઈને આવ્યા હતા, નાસ્તો કરવા બેઠા અને ચાલુ કરી દીધું, રાહ ન જોઈ.
નવરી ના કે રાજો
એકલા એકલા માંડ્યા નાસ્તો કરવા.
ખાવું હોય ખાવ, ને કાંઈ નહીં.
આમ હું વિડીયોની ક્લિપ ઉતારવા ગયો ને એટલી વારમાં માયદાવે ચાલુ કરી દીધું, રાહ નથી રાખતા. દગાબાજ છે ફ્રેન્ડ. ઓલો તો આ તો જો ખાસ, આ ખાસ દગાબાજ છે, એના જ ફતુર હોય બધા.
હમ
હાલો થોડોક નાસ્તો પાણી કરી લઈને પછી પાછી આગળ જોવા જાય ગુફા બીજી. મિત્રો નાસ્તો ની તો બધું થઈ ગયું. અને જે આપણે ગુફામાં હતા ને પંદર નંબરની ગુફા હતી, એમાં જે ઉપર જવાનો રસ્તો જો આપણે પોગી ગયા ઉપર.
હા, શું કહું,
એ ભાઈ ફાયર સેફટી તો જોવે તો ખરા જ ને શું કરવા માટે.
અહીંયા આગ લાગે એવું છે જ નહીં.
આ ઉપરનો કંઈક આવો એનો નજારો છે. આ હું બેલ છે. હે
હમ
આપણે આ ગુફા રહીને હિન્દુ ધર્મને સ્ટ્રક્ચર આપતી ગુફા છે. બધી એને લગતી જ બધી છે આમાં મૂર્તિઓ ને એવું બધું.
પંદર નંબરની તો ગુફા જોઈને નીકળી ગયા, હવે આગળ જાય છે બીજી જોવા માટે.
કઈ ખાલી એમને બતાવ દે.
હા, પડખે જ છે બધી બાજુ બાજુમાં જ. હવે આ કેટલા નંબરની?
ચૌદમાં કાંઈ
ચૌદ નંબરની આવી. જો આ ચૌદ નંબરની કંઈક ગુફા છે. તેર નંબરની પડખે.
હવે કાંઈ નવું
આ તેર નંબરની ગુફા છે. આમાં શું છે? એમાં કાંઈ છે નહીં. તેર નંબરની ગુફા અંદર કાંઈ જોયા જેવું નથી. હા, આપણે આવી બધી ગુફાઓ જોવા નથી જવું, વેસ્ટ ટાઈમ વેસ્ટ નથી કરવો. આપણે જે મેન મેન ગુફાઓ છે ને અંદર, જેના અંદર જોયા જેવું છે, આપણે એ જ ગુફામાં જોવા જવું છે. ચાલો આપણે તમને મેન મેન કઈ ગુફા છે ને એ બધી બતાવી દે. હાલો તમે જોવો ને અમે જોઈ લઈ. આ કેટલા નંબરની? અગિયાર નંબર.
અગિયાર.
આ બધી આમ એક સરખી જ છે. અમુક જ ગુફામાં હજી કઈ મેન મેન છે ને એમાં જ ફેરફાર છે, બાકી તો બધી મિત્રો એક સરખી જ લાગે છે.
અહીંયાથી જો વ્યૂ સારો આવ્યો, પાણી જો ઘણું પડે.
જો આ કંઈક નજારો મસ્ત ઝરણાય છે. જો મિત્રો તમારે
આ મિત્રો બનાવી કેમ હશે આ કોતરીને?
જોવો,
ત્યારે તો પાણી કાઢવાના આટલા મશીનરી નથી.
પાણીનો ફોલ મસ્ત થાય છે. ચોમાસામાં ચોમાસામાં આ જગ્યાએ જોયા જેવું હોય છે, પાણી ઉપર ધારુમાંથી આવતું હોય છે અને મસ્ત નજારો દેખાતો હોય છે.
આટલા વર્ષો થઈ ગયા હજી પાણી ચાલુ છે.
એક આ દસ નંબરની ગુફાનું કંઈક જોવા જેવી છે. જો આ બહારથી એનો નજારો દેખાય છે. હાલે અંદર નથી જાવ,
હા, આટો ફરીને પાછું ગયું.
અંદર જઈને જોઈ દસ નંબરની ગુફામાં શું છે કઈ ખાસ એવું.